पंहिंजे देश में वावांधे કઠોળ વર્ગ में અડદ જો સ્થાન મહત્વ જો आहे। ही પાક દરેક ઋતુ में थिए थो, तंहिं छतां पण સૌથી વધુ વાવેતર urad જો ચોમાસું ને ઉનાળુ ઋતુ में करे में અચે થો। આંતર પાક में પણ ટૂંકે ગાળે જે પાક તરીકે ઇનકે ગણી સઘાજે થો। મુખ્યત્વે त ई આંધ્ર પ્રદેશ, ઓડિશા ને કર્ણાટક જहिड़े રાજ્ય में थिए थो, पण तंहिं छतां ગુજરાત में મધ્ય અને દક્ષિણ ભાગ में ને પૂર્વ ઉત્તર જે ભાગ में પણ ને સાથે સાથે સૌરાષ્ટ્ર જે કેટલેક વિસ્તાર में પણ અડદ વાવે में અચે થા। પાણ વટે કચ્છ में અડદ જો વાવેતર ખાસ ન आहे, પણ જે અખતરો કરે में અચે અને એન લાइ કરે વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ અપનાए में અચે ને સાથે સાથે વધુ ઉત્પાદન ॾींदियूं જાતૂં વે એ પોખે में અચે त વાવેતર કરે સઘાજે। અને એન લાइ કરે પાણ જમીન ને જમીન जी તૈયારી जी ॻाल्हि કरियूं त urad જે પાક खे हूं त મધ્યમ કારીથી ભારે જમીન પણ અનુકૂળ અચે थी ने इन में અડદ સારા थिए था, तंहिं छतां पण ક્ષારવારી જમીન સિવાય બે મિણી પ્રકાર जी જમીન में urad જો પાક ગિની સઘાજે થો ને તંહિં લાइ કરે હળ जी हिकिड़ी ખેડ કરે ॿ थी टे વખત કરબ મારે ને જમીન તૈયાર કરે में અચે थी। વાવણી જે સમય जी ॻाल्हि करियूं त स्वाभाविक आहे क ચોમાસે जी શરૂઆત थींदे एतिरे क जून थी जुलाई સુધી અડદ जी વાવણી થઈ સઘે थी। जॾहिं ઉનાળુ વાવેતર કरणું હોય त ફેબ્રુઆરી જે ત્રીજે અઠવાડિયેથી કરે ને માર્ચ જે પહેલે અઠવાડિયે સુધી urad जी વાવણી કરે સઘાજે थी। Urad जा टी नौ जात जा છોડ નિયંત્રિત વૃદ્ધિવાળા અને સીંગું ઇનમેં हिकिड़े સાથે પકનિયું હૂંદે પાક સંરક્ષણ जा પગલાં ને કાપણી में વધુ અનુકૂળ રહેતી. તે છતાં પણ ગુજરાત અડદ हिकिड़ो ई જાત પણ પચાસીથી નેવું ॾींहं પકે थी। इन जे ॾाणे जो રંગ લીલાશ પડતો કારો વે थो અને ઉત્પાદન जी ॻाल्हि करियूं त અગિયારસો થી બારસો કિલો હેક્ટર દીઠ ઉત્પાદન इन में મિલે थो। त टी पी यू ना जी જાત પણ પચાસીથી નેવું ॾींहं પકે थी। રંગ इन जे ॾाणे जो કારો વે थो અને ઉત્પાદન હજારથી અગિયારસો કિલો હેક્ટર દીઠ મિલે थो। ટી નાઇન જાત जी पाण पहिलां पण ॻाल्हि कई, ही જાત પંચોતેરથી એંસી ॾींहं में પકે थी। રંગ ॾાણે જો કારો વે थो અને ઉત્પાદન સાતસો પંજાહથી આઠસો કિલો હેક્ટર દીઠ મિલે थो। ઉત્પાદન પ્રમાણ में ઓછો आहे, પણ સામે પાક સંરક્ષણ અને કાપણી में વધુ અનુકૂળ आहे, કોલાયક इन जी સીંગું हिकिड़े સાથે પકે थियूं। હાણે इन जी પોખણી जी ॻाल्हि करियूं त ચોમાસે में ही પાક સારી રીતે વૃદ્ધિ પામે તો અને ઉગે તો, એટલે બારહથી પંદરહ કિલો પ્રતિ હેક્ટરે બિયારણ જો દર રખી ને બો હાર વિચ में પિસ્તાલીસ સેન્ટીમીટર જો અંતર જાળવે ને પોઈ વાવણી કેણી. જॾहिं ઉનાળે में વીહથી પંજવીહ કિલો પ્રતિ હેક્ટર બિયારણ જો દર રખણું ખપે તો વીહથી પંજવીહ સેન્ટીમીટર જો અંતર રખીને વાવણી કરણી ખપે તી. અડદ જે બિયારણ કે વાવણી પહેલાં ٻથી ત્રે ગ્રામ પારેયુક્ત દવા જો પટ ॾियणो ને પોઈ જ રાઇઝોબિયમ કલ્ચર जी માવજત ॾियणी. માવજત ॾिने પોઈ તરત જ બીજ જો વાવણી લાઈ કરે ઉપયોગ કरणो. હાણે જॾहिં આંતર પાક મિશ્ર પાક તરીકે અડદ કે વાવીણો વે त અડદ કે કપા સાથે આંતર પાક તરીકે પણ વાવણી કરે સઘાજે. કપા जा ॿ ચાસ અને વિચ में urad जा ત્રેથી ચાર ચાસ વાવે में અચે તા ને જ તુવેર સાથે એન जी આંતર પાક તરીકે વાવણી કરણી વે त તુવેર जी ॿ હાર ને વિચ में urad जी ॿ હાર કરે ને આંતર પાક ગણી સઘાજે. ને હીअं કરે से તુવેર જે ઉત્પાદન में પણ ઘટાડો નતો થઈએ અને બસોથી ત્રેસો કિલો urad જો વધારે જો ઉત્પાદન પણ મેળવે સઘાજે તો. urad જે પાક में ખાતર में રાઇઝોબિયમ કલ્ચર जी માવજત ॾिने जे कारणे પાક કે બહારથી વધારે જો નાઇટ્રોજન ॾिने जी ज़रूरियात ઓછી રહેતી, પણ તે છતાં પોખણી કંદા हुઓ તॾહિં વીહ કિલો નાઇટ્રોજન અને ચાલીહ કિલો ફોસ્ફરસ પ્રતિ હેક્ટરે એટલે કે દસ કિલો યુરિયા ને પંજવીહ કિલો ડીએપી રાસાયણિક ખાતર જો મિળે જથ્થો જમીન में ઓરે ને ॾिયणो. જમીન में જે ગંધક जी ઉણપ વે त हिकिड़ो सौ पासठि કિલો જીપ્સમ વાવણી વખતે ખેડ સાથે ॾिયणो ખપે. इन में ख़ासि ध्यानु ई रखणो खपे की पोखणी वख़्ते रासायनिक ખાતર ચાસ में ઓરે ને ॾिયणो ને સલ્ફર ॾिने से અડદ જો ઉત્પાદન વધારે થઈએ તો ને દાણે जी ગુણવત્તા में સુધારો થઈએ તો. urad જે પાક में કોઈ પણ સંજોગો में નાઇટ્રોજન યુક્ત ખાતર ॾियणो ન. વધારે નાઇટ્રોજનથી કોરો થઈએ કે છોડ जी વાનસ્પતિક વૃદ્ધિ વધુ થઈએ, ફલ પ્રમાણ में મોડા અચે અને એન જે પરિણામે બીજ જો ઉત્પાદન ઓછો મિલે તો. ને અડદ જે મૂળ में રાઇઝોબિયમ જીવાણુ जी પ્રવૃત્તિ થઈએ તી એટલે છોડ હવા में જાનું પેનઈ નાઇટ્રોજન વાપરે जी શક્તિ મેળવે ગને તો અને અડદ કે હિન કારણથી જ પૂરતી ખાતર जी ज़रूरियात रहे નતી. રાઇઝોબિયમ કલ્ચર जी માવજત ॾिनी વે त રાસાયણિક ખાતર ઓછા ॾिયणा ખપે તા. પિયત વ્યવસ્થા में ચોમાસે में त પિયત जी ख़ासि ज़रूर અડદ જે પાક કે પए નતી, પણ ઉનાળે में બારહથી પંદરહ ॾींहं जे સમયગાળે ચારથી પંજ પિયત ॾिયणा ખપે.
તંહિં છતાં પણ ચોમાસે में પણ અડદ में ફૂલ વે તॾહિં અને सींगूं વિકસંदियूं हुए इन અવસ્થા તે ज़मीन में भेज जी ખેંચ ન પોણી ખપે. નીંદણ में અડદ जी વાવણી પોઈ ચાલીહ ॾींहं સુધી પાક खे નીંદણ મુક્ત રખણું ખપે, એટલે કે નીંદામણ કઢંદા રહેણું અથવા त ज़रूर પए त નીંદણ નાશક જો છંટકાવ કરે અને નીંદણ નિયંત્રણ કરે સઘાજે થો. ને પોઈ વાવણી જે લગભગ નેવું ॾींहं પાક जी કાપણી કરણી ખપે, જॾહિં सींगूं મિળે કારે રંગ જ્यूं થઈ વઞે તॾહિં. અहिड़ी रीते ही મિળે મુદ્દા ધ્યાન में રખી અને અડદ जी खेती जो અખતરો પાણ વટે કચ્છ में કરે में અચે त ખેડૂ ભા કપા ને તુવેર જે પાક સાથે આંતરપાક તરીકે અડદ કે વાવે સઘે અને इन में જાનું જેકો વધારે જો ઉત્પાદન મિલે તંહિંસાં કરે ને મૂળ પાક જો ખર્ચ પણ નીકળી સઘે અને વધારે जी થોડી ઘણી આવક પણ મેળવે સઘાજે.